નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના સમાજનું જે બીજું ચેપ્ટર છે એના છેલ્લા જે એક બે ટોપિક છે તો એ આપણે ભણીશું, બરાબર? તો આજે આપણે વાત કરવાની છે નાટ્ય કલાની. છેલ્લે આપણે નૃત્ય કલાની વાત કરીએ જેમાં કથકલી છે, બરાબર? આ બધા જે નૃત્ય હતા એ થતા હવે આપણે વાત કરવાની છે નાટ્ય કલાની. તો મનોરંજન સાથે સંસ્કાર એ ભારતીય નાટ્યકલાની વિશેષતા રહી છે કે માણસ છે જ્યારે ટીવી નહોતા, મોબાઈલ નહોતા, ઇન્ટરનેટ નહોતા, ત્યારે માણસ છે એ પોતે પોતાના મગજને ફ્રેશ કરવા માટે આવા કંઈક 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 મનોરંજનના કાર્યક્રમો કરતા. તો એ છે નાટ્યકલા સાથે ભારતની છે એ એક સંસ્કાર વિશેષતા રહી છે. નાટકોનું સંચાલન કરનાર સૂત્રધાર અને રમૂજ વડે આનંદ પમાડતા વિદૂષકની જોડી સાથે નાટકો ભારતની નાટ્યકલાની એક આગવી ઓળખ બની રહી છે. કે આ જે નાટકો છે તો એનું જે સંચાલન કરે છે, બરાબર, તો એ સૂત્રધાર અને રમૂજ વડે છે એ આનંદ એટલે કે મનોરંજન પમાડતા જે વિદૂષક છે તો એની જોડી સાથેના નાટકો છે એ ભારતની જે કાંઈ નાટ્યકલા છે એની એક આગવી ઓળખ બનાવી રહી છે. ભરત મુનિએ રચેલું જે નાટ્યશાસ્ત્ર એ છે કલા કલા ક્ષેત્રે છે પ્રચલિત છે, બરાબર. નાટ્યકલા એ નાટક, નાટ્ય લેખન અને મંચન દ્વારા રંગમંચ ઉપર દ્રશ્ય, શ્રાવ્ય અને અભિનય ત્રિવેણી સંગમ સાથે અબાલ વૃદ્ધોનું મનોરંજન અને લોક શિક્ષણ કરતી ભારતની પ્રાચીન કળા છે. કે આ જે નાટ્યકલા છે એ નાટ્યકલા એ રંગમંચ ઉપર છે, દ્રશ્ય એટલે તમે જેને જોઈ શકો છો અને શ્રાવ્ય એટલે શું? તો કે જેને તમે સાંભળી શકો છો. તો એ અભિનય દ્વારા બોલી અને આ ત્રિવેણી સંગમ સાથે અબાલ વૃદ્ધો છે એ મનોરંજન અને લોક શિક્ષણ કરતી ભારતની છે એ પ્રાચીન કળા છે. અને આ કલામાં તમામ કલાઓનો શું થાય? તો કે સમન્વય હોય એવું વર્ણવતા ભરત મુનિએ લખ્યું છે શું? તો કે એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા નથી કે એવું કોઈ કર્મ નથી જે નાટ્યમાં ન હોય. ભરત મુનિએ શું નોંધ કરી છે? તો કે ભાઈ એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ શું કહેવાય કે શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા નથી, એવું કોઈ કર્મ નથી કે જેની અંદર નાટ્ય કલા ન હોય. તો ઘણીવાર એક માર્કની અંદર આ પૂછાઈ જાય છે વિદ્યાર્થી મિત્રો કે આવું શું વાક્ય છે કોણે બોલેલું છે, બરાબર. ભરત મુનિ રચિત પ્રથમ નાટ્ય કલાનું કથાનક દેવાનાસુર સંગ્રામ હતું. સંસ્કૃત સાહિત્યમાં મહાકવિ ભાસે ભારત આધારિત કર્ણભાર છે, ઉરુભંગ છે, દૂતવાક્ય આવા નાટકો આપણને વારસામાં આપ્યા. જ્યારે મહાકવિ કાલિદાસ છે, મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, એ અભિજ્ઞાન શાકુંતલમ, વિક્રમોર્વશીયમ અને માલવિકાગ્નિ મિત્રમ આવા નાટકો સૌથી વધુ જાણીતી રચનાઓ છે આપણે ત્યાં. અને આ ઉપરાંત પ્રાચીન સમયમાં નાટ્યકલા ક્ષેત્રે અનેક નાટ્યકારો થયા જેમણે સંસ્કૃત નાટ્યકલાને સમૃદ્ધ બનાવી છે, બરાબર. તો ગુજરાતની નાટ્યકલાઓમાં જયશંકર સુંદરીનું નામ મોખરે ગણાય છે. અને આ છે, આ ઉપરાંત અમૃત નાયક હોય, બાપુલાલ નાયક નંદ બત્રીસી નાટક કર્યું, પ્રાણસુખ નાયક હોય, દીના પાઠક, જસવંત ઠાકર, ઉપેન્દ્ર ત્રિવેદી, પ્રવીણ જોશી, સરિતા જોશી, દીપક ઘીવાલા વગેરેનો ફાળો પણ નોંધપાત્ર છે. દેશી નાટકો સમાજ અને અન્ય નાટ્ય સંસ્થાઓનો ફાળો પણ મહત્વનો નોંધાય છે. ત્યારબાદ વાત કરવાની છે આપણે ભવાઈ. કોની વાત કરવાની છે? ભવાઈ. તો ભવાઈના પિતા તરીકે વિદ્યાર્થી મિત્રો આપણે અસાઈ ઠાકરને છે ઓળખીએ છીએ. ભવાઈની શરૂઆત કોણે કરી? તો કે અસાઈ ઠાકર. કોને? અસાઈ ઠાકરે. બરાબર. શાસ્ત્રકારોએ ભવાઈને ભાવ પ્રધાન નાટકો કહ્યા છે. ભવાઈ એ અસાઈ ઠાકર દ્વારા શરૂ કરવામાં ગુજરાતની આશરે સાતસો વર્ષ જૂની વિશિષ્ટ પ્રકારની નાટ્ય કલા છે. હોય એક પ્રકારે નાટક જેમ રજૂ કરે છે એમ ભવાઈ રજૂ કરે છે, પણ સાતસો વર્ષ પહેલા આ નાટ્ય કલા છે એ શરૂ કોણે કરી ભવાઈ? તો કે અસાઈ ઠાકરે. હવે એવું માનવામાં આવે છે કે અસાઈ ઠાકર છે પોતે કેવા હતા? તો કે બ્રાહ્મણ હતા. સેવા હતા? તો કે બ્રાહ્મણ હતા. અને બ્રાહ્મણો છે એ બ્રાહ્મણો સાથે જ પોતે છે ભોજન ગ્રહણ કરી શકતા. અન્ય કોઈ સાથે જો ભોજન છે ગ્રહણ કરે તો શું કરે કે એને પોતાની જે જાતિ છે એમાંથી બાકાત કરવામાં આવતા. હવે જ્યારે આક્રમણ થયું, બરાબર, તો આક્રમણ સમયે પટેલની દીકરી છે, કડવા પટેલની દીકરી, એ એ અસાઈ ઠાકરના ઘરે જાય છે અને આશરો માગે છે કે મને છે તમે આશરો આપો, નહીતર પેલા છે લૂંટારાઓ છે એ લૂંટશે. બરાબર. એટલે એની પાસે જાય છે અને અસાઈ ઠાકરને કહે છે કે આ કોણ છે? એટલે અસાઈ ઠાકર એવું કહે છે કે મારી દીકરી છે. તો દીકરી હોય તો એ કીધું તમે એક ભાણે જમો. એટલે અસાઈ ઠાકર છે દીકરી સાથે જમે છે અને એને છે પોતાની જાતિ બહાર કાઢે. ગામના લોકોએ એવું કીધું કે અમે તમને છે તમારું ભોજન કે જે કંઈ તમારી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ પૂરી પાડશું, પણ અસાઈ ઠાકરે છે એવું કર્યું નહીં. એ બીજે ગામ જતા રહ્યા અને ત્યાં છે એમને ભવાઈ શરૂ કરી પોતાના બે બાળકો સાથે. અને સૌથી જૂનો જો કોઈ વેશ હોય ભવાઈનો વેશ, તો એ રામદેવ પીરનો વેશ છે એ માનવામાં આવે છે. સસ્તા ખર્ચ, લોક શિક્ષણ સાથે મનોરંજન કરતી આ નાટ્યકલાને સોલંકી યુગમાં પ્રોત્સાહન આપવામાં આવ્યું. કયા યુગમાં નાટ્યકલાને પ્રોત્સાહન આપવામાં આવ્યું? તો કે સોલંકી યુગની અંદર નાટ્યકલાને છે એ વધારે પ્રોત્સાહન આપવામાં આવ્યું. મોટા ભાગે પડદા વિના ભજવતા નાટકો હોય, હળવી શૈલીના રમૂજો અને ભૂંગળો વાદ્ય સાથે સંગીત પ્રધાન હોય, નાટકો અને વેશ, રામદેવ પીરનો વેશ હોય, ઝંડા હોય, ઝૂલણનો વેશ હોય, કજોડને વેશ વગેરે. આ શું છે? તો કે ભવાઈની છે એ નાટકો, ભવાઈ છે એ એના બધા છે એ નામો છે. બરાબર. ત્યારબાદ ગુજરાતના લોક નૃત્યો, આ વાત થઈ આપણે ભારતની. હવે વાત કરવાની છે ગુજરાત. તો ગુજરાતની ઉત્સવપ્રિય પ્રજા વિવિધ કોમો અને જાતિઓમાં રૂઢિઓ, રીતિ રિવાજ અને પરંપરાઓ મુજબ લોકોના નૃત્યો જોવા મળે છે. કે હવે આપણે અહીંયા શું છે? તો કે અલગ અલગ પ્રકારની જાતિ છે, અલગ અલગ પ્રકારની કોમ છે. તો અલગ અલગ પ્રકારની જાતિ અને એ કોમના છે નૃત્ય કેવા હોય? તો કે અલગ અલગ હોય. દાખલા તરીકે આપણે જોઈએ તો ભરવાડ સમૂહ છે, તો ભરવાડ સમૂહ છે લગ્ન પ્રસંગની અંદર શું રમતા હોય? હુડો રમતા હોય છે. બરાબર, સામ સામ. બરાબર.
તો એના રીતિ રિવાજ, એની પરંપરાઓ મુજબના જે લોક નૃત્યો આપણને જોવા મળે છે. આવા નૃત્યોમાં આદિવાસી નૃત્ય હોય, ગરબા, રાસ, અન્ય નૃત્ય પણ ગણાવી શકાય. તહેવારો હોય, લગ્ન પ્રસંગ, મેળામાં વગેરે પ્રસંગોમાં આવા નૃત્ય આપણને જોવા મળે છે. જો એમાં પેલું આદિવાસી નૃત્ય, તો ગુજરાતના આદિવાસીઓમાં હોળી હોય અથવા તો કોઈ બીજા તહેવારો હોય, લગ્ન હોય, દેવી દેવતાઓને ખુશ કરવા માટે મેળાઓમાં પણ આપણને એ લોકો નૃત્ય કરતા જોવા મળે છે. મોટા ભાગના નૃત્યો વર્તુળાકારે આવી રીતે ગોળ છે ફરતા હોય, ઢોલ હોય અને રૂઢિ મુજબ શું હોય તો કે મંજીરા, થાળી, તૂર, પાવરી, તંબુરો આવા વાજિંત્રાઓ સાથે સ્થાનિક બોલી, એ લોકોની જે બોલી છે એ એમાં આપણને ગાવા સાથે છે એ ગાવામાં જોવા મળે છે. આવા નૃત્યમાં ચાળો નૃત્ય તરીકે ઓળખવામાં આવે. કેવા નૃત્ય તરીકે ઓળખવામાં આવે? તો કે ચાળા નૃત્ય તરીકે ઓળખવામાં આવે છે. નૃત્યમાં મોર હોય, ખિસકોલી હોય, ચકલી આવા પક્ષીઓની નકલ કરતા હોય છે. ડાંગમાં પણ આવો માળીનો ચાળો તથા ઠાકરિયા ચાળો નૃત્ય આપણને જોવા મળે. જ્યારે ભીલ અને કોળી જાતિઓમાં શ્રમહારી, ટિપ્પણી નૃત્ય, જાડી લાકડી નીચે લાકડાના ટુકડાને જડી અને જમીન ઉપર અથડાવી તાલ દ્વારા સમૂહ કરવામાં આવે છે. બરાબર? ડાંગની અંદર જાય તો માળીનો ચાળો છે, ઠાકરિયાનો ચાળો છે, આવા નૃત્યો આપણને જોવા મળે છે. ત્યારબાદ ભીલ અને કોળી જાતિઓમાં શ્રમહારી ટિપ્પણી નૃત્ય આપણને જોવા મળે છે કે બે લાકડીના ટુકડા હોય અને જમીન ઉપર રાખી અથડાવી અને તાલ સાથે શું કરતા હોય તો કે સમૂહમાં છે એ નૃત્ય કરતા હોય છે. ઘડાને કોતરાવીને એમાં દીવો મૂકવો અને ત્યારબાદ વાત કરવાની છે આપણે ગરબાની, સોરી, તો ગરબો શબ્દ ગર્ભ દીપ ઉપરથી છે એ બન્યો છે. તે ઘડાને કોતરાવી અને દીવો મૂકી અને ચોમેરે એની માથે મૂકી અને ગોળાકાર નૃત્ય કરે છે એને શું કહેવાય? ગરબો કહેવાય. ગરબો આપણે બધાએ જોયો જ છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં નવરાત્રી એટલે કે આસો સુદ એકમથી લઈ અને આસો સુદ નોમ સુધી, ક્યાંક ક્યાંક દસમ સુધી હોય અને પૂનમ સુધી પણ હોય. આ દરમિયાન આપણે ગરબાઓ છે શું હોય તો કે રમાતા હોય. આદ્ય શક્તિમાં જગદંબાની પૂજા થાય, એની આરાધના થાય અને આ પવિત્ર પર્વ ગરવી ગુજરાતની માતાજીના ગરબા છે એ ગવાતા હોય છે. સામાન્ય રીતે ચોક હોય કે મેદાન હોય એની વચ્ચે માતાજીની જે માંડવી એટલે કે એની જે પ્રતિમા હોય એને રાખવામાં આવે છે, બરાબર? અને એના ફરતે વર્તુળાકાર ગોળ તાળીઓના તાલે અને ઢોલના ધબકારે ગરબા છે એ ગવાતા હોય. સામાન્ય રીતે ગરબા ગવાડનારને ઝીલનારા અને ઢોલના તાલે ગીત, સ્વર, તલ, તાલ મેળવી એક તાળી, બે તાળી અને ત્રણ તાળી ચપટી સાથે હાથ હિંડોળા સાથે સુંદર ગરબાઓ છે એ ગવાય છે. કે સામાન્ય રીતે આપણે જોઈએ તો વચ્ચે છે એ બધા એ જે વાદ્ય છે એ વગાડવાવાળા હોય, પોતે ગાવાવાળા હોય, માતાજીની જે પ્રતિમા રાખેલી હોય અને એને ફરતે ચોમેડે છે બહેનો છે શું કરતા હોય તો કે રાસ છે લેતા હોય છે. ગુજરાતમાં ગરબા ઉપરાંત ગવાતી ગરબીઓનો સંબંધ મહદ અંશે શ્રી કૃષ્ણ ભક્તિ સાથેનો છે. ગુજરાતના કવિ દયારામ ગોપી ભાવે શ્રી કૃષ્ણને રંગભરી ગરબીઓ રચી અને ગુજરાતી સ્ત્રીઓના કંઠને શું કર્યું તો કે ગુંજતો કરી દીધો છે. અને એટલા માટે જ ગુજરાતના દયારામને છે એ શું કહેવામાં આવે? તો કે ગરબીના પિતા તરીકે ઓળખવામાં આવે. શું? તો કે ગરબીના પિતા તરીકે. હવે જોઈએ રાસ. તો રાસ એટલે ગોળાકાર ફરતા ફરતા નૃત્ય સાથે ગાવું. તે રાસની અંદર શું? તો કે ગોળ ગોળ નૃત્ય કરવાનું છે અને સાથે સાથે ગાવાનું. શ્રી કૃષ્ણ ભગવાનને ભક્ત નરસિંહ મહેતાને ત્યાં છે એ રાસલીલા બતાવી હતી કે ભગવાન છે જ્યારે મહાદેવનું તપ કરતા નરસિંહ મહેતા, તો ત્યારે એને એવી દંતકથાઓ છે કે ભાઈ મહાદેવ એને પ્રસન્ન થયા હતા અને એને પછી રાસલીલા શ્રી કૃષ્ણની બતાવી હતી. ગુજરાતના મોટા ભાગે નવરાત્રી અને જન્માષ્ટમીના તહેવારોમાં આપણે ત્યાં છે રાસ રમાતા હોય, દાંડિયા રાસ હોય. રાસનો એક પ્રકાર છે, પરંતુ ગાગર કે હાંડો લઈ અને રાસ કરાતા હોય છે. વૈષ્ણવજન સંપ્રદાયની અસર વધતા રાસ વધુ લોકપ્રિય બન્યું. રાસ રમવા સ્ત્રીઓ ભરત ભરેલા ચણિયાચોળી પહેરે, પુરુષો કેડિયા છે, ધોતિયા છે એ પરંપરાગત પહેરી અને પોશાક પહેરતા હોય છે. બીજા ગુજરાતી આપણે જે કઈ ગુજરાતના નૃત્યો છે તેમાં ગોફ ગૂંથણ નૃત્ય છે. તો ગુજરાતના નૃત્યમાં ઢોલ વગેરે સંગીતના તાલે માંડવો, થાંભલો કે વૃક્ષો સાથે દોરી બાંધી અને છેડા નીચે સમૂહમાં ઉભેલા જે નાચનારાઓ છે એ પકડી અને એક હાથમાં છેડો અને બીજા હાથમાં દાંડિયું હોય અને એ શું કરે, વેલ આકારે એક અંદર એક અને બહાર એમ ગોળ ફરતા ગૂંથણી બાંધે છે, એને છોડે છે, બરાબર? એને કેવું કહેવાય? તો કે ગોફ નૃત્ય. પછી સીદીઓનું ધમાલ નૃત્ય મૂળ આફ્રિકાના છે અને અત્યારે ક્યાં? તો કે ગીરનું જે મધ્ય છે, હાલ જાંબુરમાં, ત્યાં જાંબુરમાં વસેલી સીદી લોકો છે એ આ નૃત્ય કરે છે. કયું? તો કે સીદીઓનું ધમાલ નૃત્ય. મશીરા હોય, નારિયેળના કોચલામાં કોડીઓ ભરી અને એના ઉપર કપડું બાંધી દે, તાલબદ્ધ ખખડાવવાની સાથે મોરપીંછ હોય એનું ઝુંડ અને નાના નાના ઢોલકા સાથે ગોળાકાર ફરી ગવાતું આ નૃત્ય છે. હોહોના આરો અવરો સાથે ગવાતા આ જે નૃત્ય છે એમાં પહાડો અને જંગલમાં ઘેરા પડછંદો ઉઠતા હોય છે એવું લાગે છે. પશુ પક્ષીઓના અવાજની નકલ કરતા સમૂહમાં આ નૃત્ય છે કરવામાં આવે છે. કયું? તો કે સીદીઓનું ધમાલ નૃત્ય. પછી મેરાયોનું નૃત્ય પઢાર નૃત્ય હોય અને કોળીઓ અને મેરના નૃત્ય. તો બનાસકાંઠાના વાવ વિસ્તારમાં સરખટ કે ઝુંઝાડી જેવા ઊંચા ઘાસમાંથી તોરણ જેવા ઝુમખાઓ હોય, મેરાયો હોય ગુથી અને ઢોલના અવાજ સાથે તલવારના દાવપેચ જેવું નૃત્ય અને મેરાયો નૃત્ય તરીકે ઓળખવામાં આવે છે. સુરેન્દ્રનગરની અંદર વિસ્તારમાં જે પઢાર જાતિના લોકો છે એના દ્વારા પઢાર નૃત્ય, દાંડિયા હોય કે મજીરા સાથે લઈ અને તાલમાં છે એ શરીર અને જમીન સરસું લઈ બેઠા થવાનું હોય છે અને સાગરના મોજા કે મોજા ઉપર હિલોડા લેતા વાળ જેવું દ્રશ્ય છે એ કરતા હોય છે. અને સૌરાષ્ટ્રના જે કોળીઓ છે તો એનું જે કોળી નૃત્યમાં તેઓ માથે મદ્રાસીઓ એટલે કે માથે બાંધવાનું રંગીન કપડું હોય, આટિયાળી ગોળ પાઘડી અને તેને છેડે આભડા ભરેલું એક લીલા પટ્ટાનું બાંધણું હોય છે અને એને કેડે રંગીન ભેટ પહેરી અને આ નૃત્ય કરે છે. તે જ રીતે સૌરાષ્ટ્રના મેર અને ભરવાડ જાતિના લોકો પણ છે એ પોતે નૃત્ય માટે છે કેવા છે? તો કે જાણીતા છે. જો આમ આ પ્રકરણની અંદર આપણે છે કરેલા અગાઉની ચર્ચા મુજબ જે ભારતની સંસ્કૃતિ છે સર્વવ્યાપક અને સર્વ સમવાસક હોવાનું આપણને જોવા મળે છે. પ્રાચીન કાળથી શરૂ થઈ અને સાંપ્રત સમય સુધી વિવિધ જાતિઓના આગમન અને એ જે થયેલા પરિવર્તનો છે એ મુજબની હસ્તકળા હોય, ગૃહ હોય, કારીગરી હોય, ચિત્રકળા, નૃત્યકળા સહિત વિવિધ પ્રકારની જે લલિત કલાઓ છે તો એ વિકસી છે. એ ભારતના વૈવિધ્યપૂર્ણ વારસાના દર્શન કરાવી સૂચવે છે અને વિશ્વમાં ભારતની શું છે તો કે અલગ છાપ છે એ છોડે છે. તો અહીંયા છે એ સમાજનું તમારું જે બીજું ચેપ્ટર છે વિદ્યાર્થી મિત્રો, એ સંપૂર્ણપણે પૂર્ણ થાય છે. આશા કરું છું કે તમને આખે આખું ચેપ્ટર છે વ્યવસ્થિત સમજાઈ ગયું હશે. ન સમજાય તો વિડીયોને ફરીથી રિવાઇઝ કરી અને એક વખત સમજી લેજો. સારું, અહીંયા સુધી રાખીએ. મળીએ આપણે આગળના નવા જ ટોપિકની અંદર, નવા જ ચેપ્ટરની અંદર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.